અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ ક્રાઈમ કેપિટલ બનવા તરફ આગળ વધતું હોય તેમ શહેર જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે ગુનેગારોને પોલીસનો કોઈ જ ન રહ્યો હોય તેમ ચોરી લૂંટ છેડતી મારામારી અને હત્યા જેવા ગુનાઓની બિંદાસ અંજામ આપી રહ્યા છે એવામાં આજે એક જ દિવસમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હત્યાના બે બનાવો સામે આવતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે જે પૈકી પ્રથમ ઘટના જામગઢ સા ગામની સીમા બની હતી જે અજાણ્યા ઈસમોએ નિંદ્રાધીન મુકેશ વાવડિયા નામના શખ્સને ઠંડા કલેજી હત્યા કરી નાખી હતી મુકેશની મોતની ઘાટ ઉતારી હત્યારાઓ ફરાર થઈ ગયા છે બીજી ઘટના લોઢડામાં બની હતી જ્યાં ગોપાલ સોલંકી નામના યુવકોનું પિતા પુત્ર સહિતના કેટલાક ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું જે બાદ ગોપાલને તોંગી રાખીને ઢોર મારવામાં આવ્યો હતો જેથી ગંભીર ઘાયલ ગોપાલને તાત્કાલિક સારવાર અર્થ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં સારવાર દરમિયાન ગોપાલનું મોત નીપજ્યું હતું તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ